Vadodara જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ઓગણએંસીમાં સ્વતંત્રતા પર્વની આપણે ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે ઠેર ઠેર ધ્વજવંદનના કાર્યક્રમ યોજાઈ રહ્યા હોય તેવામાં જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ રસિકભાઈ પ્રજાપતિ દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. ભારતીય જનતા પાર્ટીના અગ્રીમો, કાર્યકર્તાઓ, હોદ્દેદારો બધા ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી.
અમર રહો, અમર રહો, ભારત માતા કી
ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે માતરમ, વંદે માતરમ.
આજે પંદરમી ઓગસ્ટ ઓગણએંસીમાં સ્વતંત્ર દિવસ નિમિત્તે ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લા કમલમ ખાતે જે તિરંગો ફરકાવી અને દેશના શહીદ જવાનોને આજે અમે શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને જે મા ભારતીની રક્ષા કરતા સૈનિકો બોર્ડર ઉપર, જેઓને આજના દિવસે હું અંતઃકરણપૂર્વક શુભકામના પાઠવું છું. અને સન્માન્ય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું છે કે નવું ભારત, વિકસિત ભારત, આ સપનાને સાકાર કરવા માટે આજના દિવસે હું પંદરમી ઓગસ્ટના દિવસે હું દેશભરના તમામ નાગરિકોને, અમારા જિલ્લાના તમામ કાર્યકર્તાઓને, ભાઈઓ બહેનોને આજના દિવસે હું શુભકામના પાઠવું છું.